કચ્છના અંજારમાં ભીમાસર ગામે હત્યાના કેસમાં આરોપી ઝડપાયો. હત્યાના કેસમાં ચોંકાવનારી વાત સામે આવી. મૃતકની પત્નીએ પોતાના પ્રેમી સાથે મળી પતિને રસ્તામાંથી હટાવવા માટે છ લાખ રૂપિયાની સોપારી આપી આ કાવતરું રચ્યું. અંગત અદાવત કે લૂંટના ઈરાદે નહીં, પરંતુ પ્રેમ સંબંધને કારણે થયું. પોલીસે પાંચ આરોપીઓને ઝડપી આગળની તપાસ હાથ ધરી. મૃતકની પત્ની રેખા, તેનો પ્રેમી હારાધન, તેનો મિત્ર આનંદ દામજી બારોટ તેમજ અન્ય સંડોવાયેલા આરોપીઓ છે.
મરણ જનારની પત્નીને તેના મરણ જનાર જે જગ્યાએ કામ કરતો તે હોટલના સંચાલક સાથે પ્રેમ સંબંધ હોય, આ બંને તેના મિત્રો સાથે મળીને મરણ જનારનું હત્યાના બનાવને અંજામ આપેલ છે અને આ પાંચેય આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ પાંચેય આરોપીના નામ જોઈએ તો મરણ જનારની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ, મરણ જનારની પત્ની સાથે પ્રેમ સંબંધ ધરાવનાર અને હોટલ સંચાલક હારાધન પોનીભૂષણભાઈ ગરાઈ તેમજ તેના મિત્રો આનંદભાઈ દામજીભાઈ બારોટ, ગોપાલભાઈ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટી છે. આ પાંચેય આરોપીઓને પોલીસ દ્વારા અટક કરીને એની આગળની કાયદેસર.